શું મિત્રો, તમે જાણો છો કે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ એવા સોમનાથ મહાદેવનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું? આ કથા મહાભારત, સ્કંદ પુરાણ અને શિવ મહાપુરાણ જેવા પ્રાચીન ગ્રંથોમાં જોવા મળે છે. દક્ષ પ્રજાપતિને સત્યાવીસ કન્યાઓ હતી. તેમનો વિવાહ સોમ એટલે કે ચંદ્રદેવ સાથે થયો હતો. તે કન્યાઓમાં રોહિણી સર્વાધિક સુંદર હતી. તેથી રોહિણી પ્રત્યે સોમનો વિશેષ પક્ષપાત હતો. આ કારણે અન્ય સપત્નીઓને ઈર્ષા થવા લાગી અને તેઓએ ચંદ્રના આ વર્તનની પોતાના પિતા દક્ષ પ્રજાપતિને ફરિયાદ કરી. દક્ષે પ્રથમ સોમને સમજાવ્યા અને સર્વે પત્નીઓ પ્રત્યે સમાન વર્તન રાખવા અનુરોધ કર્યો, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. ફરીથી ફરિયાદ થતાં દક્ષે ક્રોધાવેશમાં સોમને ક્ષય રોગ થવાનો શાપ આપ્યો. પરિણામે ચંદ્ર પ્રતિદિન ક્ષીણ થવા લાગ્યા. સોમની આ ક્ષીણતાની સમસ્ત પ્રકૃતિ ઉપર અવળી અસર થઈ. દેવગણ ભય પામ્યા અને સોમને શાપમુક્ત કરવા દક્ષને વિનંતી કરી. ત્યારે દક્ષે ઉપાય બતાવ્યો કે પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં સરસ્વતી સાગરને મળે છે ત્યાં સોમે મહાદેવની આરાધના કરવી. આમ સોમે ભગવાન શિવજીના સ્પર્શલિંગની દીર્ઘકાળ સુધી આરાધના કરી. તેથી ભગવાન શિવજી પ્રસન્ન થયા અને સોમને વરદાન આપ્યું કે શુક્લ પક્ષમાં વૃદ્ધિ પામતા પ્રકાશથી ચમકતા રહેશો. સાથે કહ્યું, હે નિશાકર, હવેથી દક્ષની પુત્રીઓ પ્રત્યે સમાન વર્તાવ કરશો અને આજથી એક પક્ષમાં ક્ષય અને બીજા પક્ષમાં વૃદ્ધિ થશે. આ રીતે સોમને પોતાનો ભાસ એટલે કે પ્રકાશ પુનઃ પ્રાપ્ત થયો. ત્યારબાદ પ્રભાસ ક્ષેત્રમાં બ્રહ્મા, સોમ અને રોહિણીએ મંદિરની સ્થાપના કરી અને તે જ્યોતિમય લિંગ સોમનાથ નામથી પ્રસિદ્ધ થયું.